વણઝારાએ શેઠ પાસે પત્ની ગીરવે મૂકી. રાજસ્થાનના એક નાનકડા ગામમાં એક vanzaro રહેતો હતો. તેનું નામ હરિભાઈ હતું. બાળપણથી જ વેપાર વાણિજ્ય તેના લોહીમાં વહી રહ્યું હતું. પિતાજી પણ દૂર દૂર જઈને કપડાં, મસાલા અને દાળ તેલ લાવતા અને ગામમાં વેચતા. એ જ વારસો હરિભાઈએ અપનાવ્યો. ગોરી ચામડી, ઊંચું કદ, મીઠો સ્વભાવ અને તીખું બુદ્ધિબળ એ ગામમાં સૌને ભાતો. હરિભાઈની પત્ની ચંદાબેન, ગામમાં સૌ કોઈ તેના સૌંદર્યના વખાણ કરતા ન થાકે. ગોરો રંગ, લાંબા કાળા વાળ, મીઠી વાણી, નમ્રતા ભરેલું વર્તન અને ભગવાન પ્રત્યેની ભક્તિ, એના રૂપમાં જાણે સાત્વિકતા અને સુંદરતાનું અનોખું મિલન થઈ ગયું હોય એમ લાગતું. ગામની છોકરીઓ પણ ચંદાબેનને આદર્શ ગણે. હરિભાઈ અને ચંદાના લગ્નને 5 વર્ષ જેટલો સમય વીતી ગયો હતો. ઘર ભલે નાનકડું હતું, પણ બંને વચ્ચેનો પ્રેમ એટલો મોટો હતો કે તેમને ક્યારેય અછતનો અહેસાસ ન થતો. ઘરમાં એક જ દીકરી કવિતા, જે હજી 3 વર્ષની જ હતી. ઘરમાં એની મીઠી બોલચાલથી હંમેશા રોનક છવાઈ જતી. પણ કહેવાય છે ને કે જીવન સદા એકસરખું નથી રહેતું. ક્યારેક સુખની સાંયડી હોય તો ક્યારેક દુઃખના ધૂળિયા વંટોળ ફૂંકાય. હરિભાઈના જીવનમાં પણ એ જ બન્યું. હરિભાઈનો વેપાર ધીમે ધીમે ઘટવા માંડ્યો. જે વેપારમાં ક્યારેય નુકસાન ન જોયું હોય એ જ વેપારમાં એક પછી એક વાર ઘટવા લાગ્યો. પહેલીવાર વેપારમાં નુકસાન થયું ત્યારે તો એણે ચંદાબેનને કહ્યું, હું છું ને ચંદા, થોડી મુશ્કેલી છે, પણ કાલે ફરી બધું ઠીક થઈ જશે. ચંદાબેન પણ વિશ્વાસપૂર્વક હસીને બોલી, હા હરી, તમારું હિંમતભર્યું દિલ છે એટલે મને કોઈ ભય નથી. ભગવાન છે ને. પણ ધીમે ધીમે પરિસ્થિતિ ગંભીર બનતી ગઈ. દેવું વધતું ગયું. માલ ખરીદવા માટે પૈસા રહેતા નહોતા. ઉધારી પાછી આવતી નહોતી. ગામના લોકો પણ કહેવા માંડ્યા કે હરિભાઈનો વેપાર હવે ડૂબી રહ્યો છે. એવા સમયમાં ચંદાબેન ઘરમાં ચૂલો સળગાવતી ત્યારે ક્યારેક ખાલી હાંડી રાખીને દીકરીને બોલાવતી, કવિતા, ભગવાનને પ્રાર્થના કર કે તારા પપ્પા વહેલા ઘરે આવે અને આપણા માટે કંઈક લાવે. આ બાળકના નિર્દોષ હોઠે પ્રાર્થના સાંભળીને ચંદાબેનની આંખોમાં આંસુ આવી જતા. ગામમાં તે સમયના લોકો સાદાઈથી જીવતા. ખેતમજૂરો દિવસભર ખેતરમાં મહેનત કરે, મજૂરો દીનદયાળુ જીવન જીવે, આ મહાજનો ઉધાર આપીને વ્યાજ વસૂલ કરે. કોઈના ઘરમાં સુખ સંપત્તિ ભરેલી હોય તો કોઈના ઘરમાં ભૂખ્યા પેટના સદનસીબ ન હોય.
એ જ ગામમાં મહાજન ગંગારામ શેઠ રહેતો. ધનવાન, કડક સ્વભાવનો અને ગામના લોકો પર પોતાનો દબદબો જાળવનારો. જે કોઈને પૈસાની જરૂર પડે તે એની પાસે જતો. ગામમાં કહેવામાં આવતું કે ગંગારામ શેઠની તિજોરી ક્યારેય ખાલી નથી પડતી, પણ એની નજર પણ ક્યારેય નિર્દોષ પર દયા કરતી નથી. હરિભાઈને પણ ઘણીવાર ગંગારામ શેઠ પાસેથી ઉધાર લેવું પડ્યું. શરૂઆતમાં તો સમયસર પૈસા ચૂકવી નાખ્યા, પણ પછી વેપાર ખરાબ જતા એક પછી એક દેવું વધતું ગયું. આ ગરીબીની વચ્ચે પણ સંદાબેનના મનમાં ક્યારેય અહંકાર કે ફરિયાદ નહોતી. એ હંમેશા પતિને સમજાવતી, જીવનમાં ઉથલપાથલ ચાલતી જ રહે, તમે ચિંતા ન કરો. જો જરૂર પડશે તો હું પણ ગામના ઘરોમાં કામ કરી લઈશ, પણ આપણે એકબીજાનો હાથ ન છોડીએ. એના શબ્દો હરિભાઈને હિંમત આપતા, પણ મનની અંદર એ જાણતો હતો કે હવે પરિસ્થિતિ ખરેખર હાથમાંથી નીકળી રહી છે. હરિભાઈ ઘરે આવ્યો ત્યારે સંદાબેન તેની આંખોમાં થાક અને ચિંતા જોઈ શકી. એણે મીઠી વાણીમાં પૂછ્યું, હરી, આજે તો તમે ખૂબ જ ચિંતામાં દેખાવ છો, શું થયું? હરિભાઈ દીર્ઘ શ્વાસ લઈને બોલ્યો, સંદા, હવે લાગે છે કે મારી પાસે કોઈ રસ્તો નથી બચ્યો. વેપાર માટે નવા પ્રદેશમાં જવું પડશે. અહીંથી તો હવે કશું થવાનું નથી. સંદાબેન ચોંકી ઉઠી, અરે, તમે એકલા કેવી રીતે જશો? હું અને કવિતા તમારી વગર કેવી રીતે જીવશું? હરિભાઈએ માથું ઝુકાવ્યું. એની નજરમાં એક વિચિત્ર નિર્ણય ઝળહળી રહ્યો હતો. એવો નિર્ણય જે આખી કથાનું વળાંક નક્કી કરતો. હરિભાઈના ઘરમાં ગરીબીનું સાયું દિવસ પ્રતિદિન ઘેરાતું જતું હતું. એક દિવસનું જ નહીં, પણ અઠવાડિયા સુધી ઘરમાં ધુમાડો પણ ન થતો. સંદાબેન ક્યારેક દીકરી કવિતાને ફક્ત પાણી મીઠા સાથે રોટલી ખવડાવી દેતી. પડોશણો પણ ક્યારેક દયા કરીને થોડી દાળ કે ભાખરી આપી દેતા, પણ એ સહાય પણ રોજ રોજ ક્યાં સુધી? હરિભાઈના વેપારમાં તો એક પછી એક નિષ્ફળતા મળતી હતી. કોઈ માલ ખરીદે નહીં, કોઈ ઉધારી ચૂકવે નહીં. આ દેવાના હુકમનામા ગામમાં ફંટાતા હતા. આ મહાજન ગંગારામ શેઠ વારંવાર દબાવ કરવા આવતો. એક સાંજે એ ઘરે આવ્યો. એના ચહેરા પર કડકાઈ હતી, પણ આંખોમાં અજાણી લાલચ ઝગમગતી હતી. હરિભાઈ, શેઠ બોલ્યો, તમારું દેવું હવે ખૂબ વધી ગયું છે. હું વ્યાજમાં છૂટ નહીં આપું. જો પૈસા નથી તો કોઈ જામીન મૂકવું પડશે. હરિભાઈએ માથું ઝુકાવી લીધું. શેઠ, થોડો સમય આપો. હું નવા પ્રદેશમાં વેપાર કરવા જઈશ. ત્યાંથી કમાણી થશે તો બધું પાછું આપી દઈશ.
ગંગારામ શેઠ તીખું હસી પડ્યો. સમય? હવે સમય તમારો નથી રહ્યો, હરિભાઈ. જો તમારે પૈસા જોઈએ છે તો કોઈ મજબૂત જામીન મૂકવું પડશે, નહીંતર હું તમારું ઘર જ પકડી લઈશ. ચંદાબેન અંદરથી આ વાત સાંભળતી હતી. એને લાગ્યું કે શેઠ ચોક્કસ કંઈક બીજું વિચારે છે. એની નજરમાં ગંદી લાલચ હતી. તે રાત્રે હરિભાઈ ઘેર બેઠો હતો. દીકરી કવિતા એની ગોદમાં સૂઈ ગઈ હતી. ચંદાબેન ચૂપચાપ એની સામે બેઠી હતી. બંને વચ્ચે લાંબો મૌન છવાયો હતો. ચંદાબેન ધીમે ધીમે બોલી, હરી, તમે એટલા દુઃખી કેમ છો? મને કહો, શું થયું છે? હરિભાઈના હોઠ કંપી ઉઠ્યા. ચંદા, શેઠે કહ્યું છે કે હવે દેવું ચૂકવવા માટે કોઈ મજબૂત જામીન મૂકવું પડશે, નહીંતર એ ઘર કબજે લઈ લેશે. ચંદાબેનને અચાનક કંઈક ખોટું લાગ્યું. જામીન? પણ આપણા પાસે મૂકી શકાય એવું શું છે? ઘર તો નાનકડું છે, ખેતર નથી. દાગીના તો બહુ પહેલાં વેચી નાખ્યા. હવે બાકી રહ્યું શું? હરિભાઈની આંખોમાંથી આંસુ વહી પડ્યા. એણે ધીમા અવાજે કહ્યું, ચંદા, શેઠની નજર તારા પર છે. આ સાંભળીને ચંદાબેન થરથરી ઉઠી. શું કહો છો હરી? તમે મને ગીરવે મૂકવા વિચારો છો? હું તમારી જીવનસાથી છું, વસ્તુ નથી કે જેને કોઈના હાથમાં સોંપી દઈએ. હરિભાઈ રડતા બોલ્યો, ચંદા, મને માફ કરજે, પણ પરિસ્થિતિ એવી છે કે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. જો હું નવો વેપાર કરવા જઈશ અને સફળ થઈશ તો બધું પાછું લઈ આવીશ. એ સુધી તું શેઠના ઘરે રહેજે, બસ જામીન તરીકે. ચંદાબેનનું હૃદય ઘાયલ થઈ ગયું. હરી, મેં તારા માટે જીવન અર્પણ કર્યું છે, તારા સુખ દુઃખમાં સાથ આપ્યો છે. પણ તમે મને વસ્તુ સમજીને ગીરવે મૂકી દેશો? આ તો મારી સ્ત્રીત્વની, મારા સન્માનની હત્યા છે. હરિભાઈ હાથ જોડીને બોલ્યો, ચંદા, હું તને વચન આપું છું કે આ ફક્ત થોડા દિવસોની જ વાત છે. હું પરદેશ જઈશ, વેપારમાં સફળ થઈશ અને પછી તને શેઠના ઘરેથી પાછી લાવીશ. તું મારો વિશ્વાસ રાખ. ચંદાબેનની આંખોમાંથી આંસુ ધોધમાર વરસવા લાગ્યા. એને લાગ્યું કે પતિની મજબૂરી સામે એની વાણી બિનશક્તિશાળી થઈ ગઈ છે. બીજા દિવસે હરિભાઈ ગંગારામ શેઠના મકાન પર ગયો. ચંદાબેન સાથે હતી. ગામના લોકો આ દ્રશ્ય જોઈને કાનમાં કાન કરતા હતા. અરે, હરિભાઈ પોતાની પત્નીને ગીરવે મૂકી રહ્યો છે. આવો દિવસ પણ જોવો પડે, સ્ત્રીને વસ્તુની જેમ જામીનમાં મૂકવી. આ ગંગારામ શેઠની આંખોમાં અજાણી ખુશી હતી. હરિભાઈ, એ બોલ્યો, તમે ચિંતા ન કરો, તમારી પત્ની મારા ઘરે સલામત રહેશે.
જ્યારે તમે પૈસા લઈ આવી જશો ત્યારે એને પાછી લઈ જજો. ત્યાં સુધી એ મારી પાસે રહેશે, જામીન તરીકે. હરિભાઈનું હૃદય અંદરથી સૂર સૂર થઈ ગયું. પણ એણે દીકરી કવિતાને સંદાબેનના હાથમાં આપીને કહ્યું, સંદા, કવિતાની કાળજી રાખજે, હું જલ્દી પરત આવીશ. સંદાબેન હેરાન થઈ ગઈ. હરી, આ દીકરીને પણ મારી સાથે શેઠના ઘરે મોકલી રહ્યા છો? આ તો ખૂબ ખોટું છે. હરિભાઈની આંખોમાંથી આંસુ ટપક્યા. મારી પાસે વિકલ્પ નથી, સંદા. અને આમ સંદાબેન દીકરી સાથે શેઠના મકાનમાં જવા મજબૂર થઈ. હરિભાઈ જે દિવસે પરદેશ વેપાર માટે નીકળી પડ્યો, આ ઘટના આખા ગામમાં ચર્ચાનો વિષય બની ગઈ. કોઈએ કહ્યું, હરિભાઈ ખૂબ પતન પામ્યા છે. પત્નીને ગીરવે મૂકી એવી વાટે માણસ કઈ રીતે જાય? કોઈએ કહ્યું, મજબૂરી માણસને શું શું કરાવે છે. કદાચ એણે ગરીબીમાંથી બહાર આવવા માટે આ કડક પગલું ભર્યું હશે. પણ ગામની સ્ત્રીઓ સંદાબેન માટે રડી પડતી. બિચારી, એનો શું દોષ? સુંદરતા એના માટે શાપ બની ગઈ. હરિભાઈએ ગામ છોડ્યું. એક હાથમાં વેપાર માટે ખરીદેલા માલના ગોઠા હતા અને બીજી બાજુ હૃદય ભારોભાર દુઃખથી ભરેલું હતું. પત્ની અને દીકરીને શેઠના ઘરે મૂકીને જવું પડશે, એણે ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું. પણ હવે એના પગલાં મજબૂરીની ઝાળમાં બંધાઈ ગયા હતા. હરિભાઈએ લાંબી મુસાફરી શરૂ કરી. ક્યારેક પગપાળા, ક્યારેક બળદગાડીમાં, ક્યારેક અન્ય વેપારીઓ સાથે જોડી બનાવીને આગળ વધતો. આ માર્ગમાં અનેક ગામડા આવતા. દરેક ગામમાં વેપાર કરવાનો પ્રયત્ન કરતો. પ્રથમ ગામમાં એણે પોતાના માલમાંથી કપડાં, મસાલા અને થોડી ઘરની બનાવટની ચીજો વેચવાનો પ્રયત્ન કર્યો. શરૂઆતમાં તો લોકોએ એને ઓળખ્યો નહીં, પણ એની મીઠી વાણી અને ઈમાનદારીથી થોડો વેપાર મળ્યો. થોડો નફો થયો, પણ મોટો નહીં. હરિભાઈનો આશય મોટું કમાવવાનો હતો. એને લાગતું, એકવાર મોટો વેપાર હાથમાં આવી જાય તો બધું પાછું મળી જશે. ચંદા પણ, કવિતા પણ, સન્માન પણ. પણ રસ્તો સહેલો નહોતો. ક્યાંક બજારમાં અન્ય વેપારીઓનો દબદબો હતો, ક્યાંક માલ સસ્તું વેચાતો હતો, ક્યાંક લોકો પાસે ખરીદવાની શક્તિ જ નહોતી. હરિભાઈ રાત્રે એકલો પડ્યો ત્યારે ચંદાની યાદમાં રડી પડ્યો. એની આંખો સામે પત્નીનો આંસુભર્યો ચહેરો આવી જતો. ગંગારામ શેઠનું ઘર ગામના મધ્યમાં ઊંચું અને જાજરમાન હતું.
સંદાબેનને એ ઘરમાં જામીન રૂપે રાખવામાં આવી, પણ એ ઘર એને કેદખાનું લાગતું. શેઠની નજર સતત એની ઉપર જ રહી. આ જ્યારે પણ સંદાબેન આંગણે ઊભી રહેતી કે દીકરી સાથે રમતી, ત્યારે શેઠ પોતાની ખુરશીમાંથી એને જોઈને તીખું સ્મિત કરતો. એ નજરમાં ક્યારેય માન કે સન્માન ન હતું, ફક્ત લાલચ હતી. એક સાંજે શેઠે સંદાને બોલાવી, "સંદા, તમે ચિંતા ન કરો, અહીં તમારે કોઈ તકલીફ નહીં થાય. તમને અને તમારી દીકરીને હું બધું પૂરું પાડીશ. તમે મારી માટે ખાસ છો." સંદાના ચહેરા પર ગુસ્સો આવી ગયો. "શેઠ, તમે મને મારા પતિના દેવાના જામીન તરીકે રાખ્યા છે. મારી પર કોઈ હક નથી તમારો. તમે જો મર્યાદા લાંઘશો તો હું પ્રાણ આપી દઈશ, પણ તમારી ગંદી ઈચ્છા પૂરી નહીં થવા દઉં." શેઠ હસ્યો, "અરે અરે, તું તો બહુ જ હિંમતવાળી છે. સારું છે, હાલ માટે કંઈ નહીં કહું, પણ યાદ રાખજે, તારો પતિ ક્યારે પાછો આવશે એની ખાતરી નથી. ત્યાં સુધી તું મારી નજરમાં જ રહીશ." સંદા માટે દિવસો પસાર કરવાનું અત્યંત મુશ્કેલ બન્યું. ગામની સ્ત્રીઓ પણ ક્યારેક એને મળવા આવતી, પણ કોઈકના ચહેરા પર દયા, કોઈકના ચહેરા પર શંકા, તો કોઈકના ચહેરા પર મજાક દેખાતું. "અરે સંદા, તું તો બહુ દુર્ભાગી નીકળી. પતિએ જ તને ગીરવે મૂકી દીધી." આવો કટાક્ષ સાંભળીને સંદાબેનનું હૃદય છલણી થઈ જતું. પણ એણે દીકરી કવિતાના માટે જીવવું નક્કી કર્યું. રોજ સવારના દીવા પ્રગટાવી ભગવાનને પ્રાર્થના કરતી, "હે પ્રભુ, મારા પતિને સાચો માર્ગ બતાવો. એ પરદેશમાં સફળ થાય અને જલ્દી પરત આવે. મને આ દુઃખમાંથી મુક્ત કરજો." ગામના લોકોમાં ચર્ચા વધતી જતી. પુરુષો માટે આ કિસ્સો ગપસપનો વિષય બની ગયો હતો, પણ સ્ત્રીઓ સંદાબેનની સ્થિતિ જોઈને હૃદયથી પીડાતી હતી. એક વૃદ્ધાએ તો એક દિવસ ખુલ્લા શબ્દોમાં કહ્યું, "સ્ત્રીને વસ્તુની જેમ ગીરવે મૂકી દેવી એ પાપ છે. આ પાપનું પ્રાયશ્ચિત ક્યારેય શક્ય નથી. હરિભાઈએ જે કર્યું એ માટે એને જીવનભર પસ્તાવો કરવો પડશે." સંદાબેન આ શબ્દો સાંભળતી, પણ અંદરથી એણે નક્કી કર્યું હતું કે એ પોતાના સન્માન પર આંચ નહીં આવવા દે. કોઈ પણ પરિસ્થિતિ આવે, એ પોતાનું પવિત્રતાનું વચન તોડશે નહીં. પરદેશમાં હરિભાઈ સતત પ્રયત્ન કરતો રહ્યો. એક વખત એને એક વેપારી મળ્યો, જેણે મોટો સોદો કરાવ્યો. એ સોદાથી થોડો વધારે નફો મળ્યો. હરિભાઈએ વિચાર્યું, હા, હવે મારું કામ બનશે. થોડા સોદા વધુ થશે તો દેવું ચૂકવી શકીશ. પણ નસીબ ક્યાં એટલું સહેલું હતું?
બીજા જ અઠવાડિયે માલ વહાણમાં લઈ જતા ચોરો હુમલો કરી ગયા. ઘણો માલ લૂંટી ગયા. હરિભાઈ ફરી નિરાશ થઈ ગયો. એણે મનમાં વિચાર્યું, ભગવાન, તું મારી પર આવી કસોટી કેમ મૂકે છે? મારી પત્ની પરત લાવવી છે, આ દીકરીને મારી ગોદમાં રમાડવી છે, પણ તું મારો સાથ કેમ નથી આપતો? ગંગારામ શેઠ વારંવાર ચંદાની આસપાસ ફરતો, પણ ચંદાબેન હંમેશા એને ટાળી દેતી. એણે સ્પષ્ટ કહી દીધું હતું, શેઠ, તમારે જો મારી સેવા જોઈએ તો હું તમારી દીકરી જેવી રહીને કામ કરીશ, પણ તમારી પત્ની કે દાસી બનીને નહીં. શેઠ મનમાં ક્રોધ પાળતો, પણ બહારથી કંઈ બોલતો નહીં. એને લાગતું કે સમય સાથે ચંદા નમશે. ચંદાબેનના મનમાં એક જ વાત ગૂંજતી હતી, મારા પતિને કદાચ ભૂલ થઈ છે, પણ હું એના માટે વિશ્વાસ જાળવીશ. હું એનું નામ કલંકિત નહીં થવા દઉં. હરિભાઈએ વેપાર માટે નવો શહેર પસંદ કર્યો. એ શહેર દરિયાકાંઠે હતું, જ્યાં દૂર દૂરથી વહાણ આવતા. બજારમાં હંમેશા ગીચ ભીડ રહેતી. વેપારીઓ પોતાના માલ ગજવીને વેચતા. હરિભાઈએ અહીં ફરીથી પોતાની ચીજવસ્તુઓ વેચવાનું શરૂ કર્યું. મસાલા, અનાજ, દાળ, સૂકા મેવા. શરૂઆતમાં લોકો એને ઓળખતા નહોતા, પણ એની સચ્ચાઈ અને વાણીની મીઠાશે વેપારમાં વિશ્વાસ વધ્યો. થોડા અઠવાડિયામાં એને સારી કમાણી થવા લાગી. એક સારા સોદામાં તો હરિભાઈએ મોટો નફો કર્યો. એણે મનમાં કહ્યું, હા, હવે થોડા જ મહિનામાં પૂરતું એકઠું થઈ જશે. શેઠને દેવું ચૂકવી દઈશ અને ચંદા કવિતાને પરત લાવીશ. પણ નસીબ વારંવાર એની કસોટી લેતું. એક વખત વહાણમાંથી માલ ઉતારતા વરસાદી વાવાઝોડું આવ્યું. અનેક વેપારીઓનો માલ ભીંજાઈ ગયો. હરિભાઈનો પણ. એનો અડધાથી વધુ માલ બગડી ગયો. નફો તો દૂર, નુકસાન જ થવા લાગ્યું. હરિભાઈ દુઃખી થયો, પણ હિંમત ન હાર્યો. એણે મનમાં ઠાન્યું, ચંદા મારો વિશ્વાસ કરે છે, એના વિશ્વાસને હું તોડી શકતો નથી. દીકરી કવિતા માટે પણ હું સફળ થવું જ પડશે. ગામમાં ગંગારામ શેઠ ચંદાબેનને પોતાના ઝાળમાં ફસાવવાનો પ્રયત્ન કરતો જ રહ્યો. જ્યારે કદી ચંદાબેન એકલી આંગણામાં દીવો બાળતી ત્યારે શેઠ એના નજીક આવીને બોલતો, ચંદા, તમે આટલી સુંદર હોવા છતાં એકલા છો. તમારો પતિ જાણે પાછો આવવાનો નથી. જો તમે મારા પર વિશ્વાસ મૂકશો તો હું તમારું જીવન સુખી કરી દઈશ. ચંદા ગુસ્સે થઈને કહેતી, શેઠ, મારો પતિ જીવિત છે, એ મને લેવા જરૂર આવશે. ત્યાં સુધી હું તમારી નજરની ગંદકી સહન નહીં કરું.
જો તમે મર્યાદા લાંઘશો તો હું ગામ આખા આગળ તમારું પર્દાફાશ કરી દઈશ. શેઠ અંદરથી સળગતો, પણ બહારથી હસીને બોલતો, સારું સારું, જેમ તમારું મન. પણ યાદ રાખજો, દેવું ચૂકવ્યા વગર તમને મુક્તિ નથી. ગામની ઘણી સ્ત્રીઓ સંદાબેનને મળવા આવતી. ખાસ કરીને વૃદ્ધા રમાબેન એને હિંમત આપતી, બેટા સંદા, તું ડરતી નહીં. તારો પતિ જરૂર પરત આવશે. શેઠ તારી સાથે જે કરવાનું વિચારે છે એ સફળ નહીં થાય. અમે બધું ગામ સામે આવીને કહીશું. આ શબ્દોથી સંદાબેનનું મન મજબૂત બનતું. એ દરરોજ દીકરીને સાથે રાખીને ભજન કરતી, પ્રાર્થના કરતી. એણે પોતાની અંદર અડગ વિશ્વાસ ઊભો કર્યો કે સત્યની હાર ક્યારેય નથી થતી. પરદેશમાં હરિભાઈ સતત મહેનત કરતો રહ્યો. આ દિવસભર બજારમાં દોડધામ કરવી, રાત્રે ખાતા બહીઓ ગણીને યોજનાઓ બનાવવી. એની જિંદગીમાં આરામ નહોતો. એક વખત એને ખબર પડી કે ગામમાં સંદાની સ્થિતિ ખરાબ છે. એક વેપારી ત્યાંથી આવ્યો હતો. એણે કહ્યું, હરિભાઈ, તમારા ગામમાં લોકો વાતો કરે છે કે શેઠ સંદા પર લાલચ રાખે છે. આ ગામમાં તમારું નામ ખરાબ થઈ રહ્યું છે. હરિભાઈનું હૃદય તૂટી પડ્યું. એને સમજાયું કે સંદા કેટલી મુશ્કેલીમાં હશે. એણે મનમાં વિચાર્યું, મારે જલ્દીથી જલ્દી કમાઈને પરત ફરવું જ પડશે, નહીંતર મારી પત્નીનું સન્માન જોખમમાં પડી જશે. એક રાત્રે શેઠ ઘરે આવ્યો, જ્યારે બધા કામદારો સૂઈ ગયા હતા. એ સીધો સંદાબેનના ઓરડા તરફ ગયો. સંદા, હવે તું કેટલો સમય રાહ જોઈશ? તારો પતિ કદાચ પાછો કદી નહીં આવે. તું મારી બની જા. સંદાબેનની આંખોમાં અગ્નિ ઝગમગી ઉઠ્યો. એણે તરત દીવો ઊંચકી લીધો અને શેઠની સામે ઊભી રહીને બોલી, શેઠ, જો તમે મારી તરફ એક પગલું પણ આગળ મૂકો તો આ દીવો મારી છાતી પર પાડી દઈશ. મારી લાશ પર તમારું કદી સ્વપ્ન પૂરું નહીં થાય. શેઠ થોડી ક્ષણ માટે ડરી ગયો. પછી ગુસ્સે થઈ ગાળ બકરા કરીને પાછો ફરી ગયો. પણ મનમાં નક્કી કર્યું, આ સ્ત્રીને હું જરૂર નમાવીશ. સમય લાગશે, પણ એક દિવસ એ મારા સમક્ષ ઝૂકશે. ગામમાં લોકોની ચર્ચા હવે વધુ કડવી થવા લાગી. કોઈ કહે, સંદા ખૂબ જ અડગ છે, એણે શેઠની સામે મજબૂતાઈથી ઊભી રહી છે. તો કોઈ કહે, કોણ જાણે, સ્ત્રી તો સ્ત્રી, કદાચ અંદરથી સમર્પણ કરી લીધું હશે. આવી વાતો સાંભળી સંદાબેનનું હૃદય ઘાયલ થતું, પણ એ પોતાના સંકલ્પમાં ડગમગતી નહોતી. એણે દીકરીને ગળે લગાવીને શપથ લીધો, કવિતા, હું તને કદી કલંકિત નામ સાથે નથી જીવવા દઈશ. તારા પિતાનું માન બચાવવું જ છે.
પરદેશમાં હરિભાઈને એક મોટો વેપારી મળ્યો, રાઘવ શેઠ. એને હરિભાઈની ઈમાનદારી ગમી ગઈ. "હરિભાઈ," રાઘવ શેઠ બોલ્યો, "મારી પાસે મોટા સોદાનો મોકો છે. જો તું હિંમત રાખે તો આપણે બંને સાથે કરી શકીએ. નફો ભારે થશે." હરિભાઈને લાગ્યું કે આ જીવન બદલવાનો અવસર છે. એણે તરત જ હા પાડી. એ સોદામાં માલ દૂરના પ્રદેશમાં લઈ જવાનો હતો, જ્યાં ભાવ ખૂબ ઊંચા મળતા. હરિભાઈએ મનમાં વિચાર્યું, જો આ સોદો સફળ થશે તો બધું એક જ વાર ચૂકવી દઈશ. ચંદા કવિતા પરત લાવી શકીશ. પણ એ જોખમી પણ હતો, કારણ કે રસ્તામાં ચોરોનો ખતરો, કુદરતી આફતો અને બજારનો અનિશ્ચિત ભાવ બધું સામું હતું. વેપાર કર્યા પછી ઘણા વર્ષો પછી vanzaro પોતાના વતન વળી આવ્યો. કાફલાઓ સાથે ઘોડા, ઊંટ અને માલસામાન ભરેલો હતો. ગેરમાન્યું એ કે હવે એના હાથમાં ધન ઘણું હતું. ગામના લોકો દંગ રહી ગયા. કંગાળ vanzaro હવે ધનિક બનીને પાછો આવ્યો હતો. પરંતુ દિલમાં તો એક જ ચિંતા, પત્નીનું મુખ જોવાનું. એણે ગામના મહાજનના દરવાજા પર પગ મૂક્યો. મહાજન દંગ રહી ગયો. વર્ષો પહેલા ગીરવે મૂકેલી એ સુંદર સ્ત્રી આજે પણ મહાજનના ઘરમાં સન્માનપૂર્વક રહી રહી હતી. આ મહાજને કોઈ અયોગ્ય સ્પર્શ કર્યો નહોતો, કારણ કે પત્નીનું સાહસ, ધીરજ અને ધાર્મિકતા એટલી મજબૂત હતી કે કોઈ આગળ ન વધી શક્યું. vanzaro થોડી લાજથી અંદર ગયો. પત્ની પ્રાર્થના કરતી હતી. પતિ સામે આવ્યો તો એની આંખોમાં આંસુ આવી ગયા. પતિની સામે ઊભી રહીને એણે કહ્યું, "તું પરદેશ ગયો ત્યારે તું મને વેચી નાખીને ગયો હતો. એ દિવસથી હું મરેલા જેવું જીવન જીવી રહી હતી, પણ મેં મારી ઇજ્જત બચાવી છે, મારા પતિની લાજ રાખી છે. આજે તું ધન લઈને આવ્યો છે, પણ એ ધનની સરખામણીમાં મારા મનના ઘા વધારે ઊંડા છે." વણઝારાની આંખમાંથી પણ આંસુ વહ્યા. એણે હાથ જોડ્યા અને કહ્યું, "હું ભૂલ્યો હતો. ધનની લાલચે પત્નીને ગીરવે મૂકી દીધી. આજ હું જાણી રહ્યો છું કે સાચું ધન તો તારી પવિત્રતા, તારો પ્રેમ અને તારો સાથ છે. જો તું માફ ન કરે તો આ ધનનો મને કોઈ ઉપયોગ નથી." પત્નીએ થોડીવાર મૌન રાખ્યું, પછી ધીમેથી બોલી, "આ જીવન એકવાર મળે છે. તું ભૂલ્યો, પણ ભૂલમાંથી શીખ્યો છે. હું તને માફ કરું છું, પરંતુ વચન આપજે કે હવે કોઈ પણ લાલચ માટે સ્ત્રીની આબરૂને ગીરવે નહીં મૂકવી." વણઝારાએ માથું ઝુકાવીને કસમ ખાધી.
ગામના લોકો આ દ્રશ્ય જોઈને અચંબામાં રહી ગયા. સૌને સમજાયું કે સ્ત્રીનું સન્માન જ સાચું ધન છે. ધન સંપત્તિ તો ક્ષણિક છે, પરંતુ સત્વ અને સંસ્કાર અમર છે. ધન કમાવવા માટે પરિવારનું સન્માન અને સ્ત્રીની આબરૂ કદી ગીરવે ન મૂકવી, કારણ કે સાચું ધન એનું રક્ષણ કરવું એ જ છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. સ્ત્રોત કાલ્પનિક.